એક જ્યાં રાણાની હાકલ સાંભળે ત્યાં અકબરના શનિ માલપા ભંગાણ પડી જતું હોય. સાવજા ડાણસી હાક જ્યાં સાંભળે પડે વેર તણા ગાઢ પૂછા, દુશ્મનના કાળજા ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા માંડે એવો મહાબળવીર માણસ મહારાણો પ્રતાપ જેદી અરાવલીના ડુંગરાની ગાળીઓમાં ભારત વર્ષના ધર્મ માટે ઝીઝુમતો હતો. મહારાણાએ પ્રતિજ્ઞા કરેલી, ધારી એક ટેક એક ઈશ બિના નિમનો ના જીમનો ના મિષ્ટ જોલો જીમન ગુખેરો ના હોતી મુંગલાની ક્ષત્રિય પુત્રીન કો મિટાવું ના ત્યોલો જંગલ મેં ફિરું સિર કેશ કો ઉતારું ના. અરે સોહ પ્રતાપ ત્યોલો નામ હે પ્રતાપ મેરો હોવું નહીં શાંત જોલો દિલ્હી ગઢ જારો ના, દિલ્હીને હળગાવી ન દઉં, ભારત વર્ષમાંથી યવનના મૂળિયા નો ઉખેડી નાખું ત્યાં સુધી થાળીમાં કોઈ દી મિષ્ટાન નહીં જમું, મારા સિરકેશ કોઈ દી ઉતારીશ નહીં. ધારી એક ટેક અને એક એક ઈશ બિના નિમનો ના, એક એકલિંગજી મહારાજ ભગવાન શિવ સિવાય કોઈને આ માથું નમશે નહીં. અને જીમનો ના મિષ્ટ જોલો જીમનો ઉખેરો ના, આ પ્રતિજ્ઞા કરવા વાળો સિસોદિયો રાણો મેવાડનો અધીશ્વર, ક્ષત્રિય સમાજનો એમ કહેવાય કે સરતાજ કહી શકાય, માથાનો મુગટ કહી શકાય. એક જ્યાં રાણાની હાકલ સાંભળે ત્યાં અકબરના શનિ માલપા ભંગાણ પડી જતું હોય. સાવજા ડાણસી હાક જ્યાં સાંભળે પડે વેર તણા ગાઢ પૂછા, દુશ્મનના કાળજા ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા માંડે એવો મહાબળવીર માણસ મહારાણો પ્રતાપ જેદી અરાવલીના ડુંગરાની ગાળીઓમાં ભારત વર્ષના ધર્મ માટે ઝીઝુમતો હતો. મહારાણાએ પ્રતિજ્ઞા કરેલી, ધારી એક ટેક એક ઈશ બિના નિમનો ના જીમનો ના મિષ્ટ જોલો જીમન ગુખેરો ના હોતી મુંગલાની ક્ષત્રિય પુત્રીન કો મિટાવું ના ત્યોલો જંગલ.